તો હે ભાઈઓ, welcome back to Gujju brother vlogs. કાલનો વ્લોગ તો તમને જોવા નહીં મળ્યો ઓફિસનો ઓપનિંગનો, કારણ કે અમે બહુ શૂટ જ નહોતું કર્યું, એટલા બિઝી હતા. અને આજે કોલેજમાં એક્ઝામ હતી, બે બે પેપર હતા, આવડ્યું એટલું લખી દીધું છે. અમારા ભાઈ કિશન અમારા જોડે જ છે અહીંયા ઓફિસે, અમે બેઠા છીએ. અને પાંચ લોકો લેવા ગયા છે માઇક, કારણ કે શૂટ કરવાનું છે. એક, બે અને આ ટિયાગો, ત્રણ ત્રણ ગાડીઓનું શૂટ કરવાનું છે ભાઈઓ અત્યારે. એટલે પાર્થને લોકો લેવા ગયા છે માઇક. ત્યાં સુધી અમે એક્સેલ ફાઇલ થોડી બનાવવાની છે. એક્સેલ ફાઇલ બનાવીને બધો ડેટા અંદર નાખી દઈએ, એટલે બધો હિસાબ લખી દઈએ ને એમ તો પછી બધું માથાકૂટ ના કરવી પડે. નોટમાં બોટમાં હવે બધું કમ્પ્લીટ ઓફિસ કરી દીધી. જો એક આ પીસી છે, બહુ સ્પેસિફિકેશન વાળું નહીં, પણ આપણો નોર્મલી ચાલી જાય એટલે ચાલે. એક આયરું લેપટોપ અને એક મારું લેપટોપ અંદર પડ્યું છે ભાઈઓ. એટલે હવે અત્યારે કમ્પ્લીટ બધું, કંઈ જરૂર નહીં. હવે ખાલી અહીંયા એસી નખાવાનું છે અને સોફા લાવવાના છે, તો એમાં ઓફિસ એકદમ 0 ટુ 0, બીજી કાંઈ જરૂર નહીં. લાઇટો બી મજબૂત છે અહીંયા, જોઈ લો. એટલે બધું કમ્પ્લીટ છે. હવે આના અહીંયા લોગો બોગો બધું આવી જશે કમ્પ્લીટ, અને પછી અમારું ઓફિસ એકદમ રેડી ટુ રેડી, ચકચકાટ. પાછળ ભાઈઓ છે ને, આ છે ને ઘર છે, જો કેટલું મોટું એક ઘર છે ને, બતાવવા જેવું જ નહીં અત્યારે તો બહારથી. હવે હું તમને બહારનો વ્યૂ બતાવું, ચલો. આ કાલે માટલી મૂકી હતી, તમે દર્શન કરી લો. અહીંયા મંદિર લગાવી દીધું. જો ભાઈઓ, બધી અપડેટ તમને મળી જશે. હવે હમણાં અમે ગયા હતા આયરા આયરા શોધવા માટે, પણ છે ને મળ્યું નહીં. એટલે હવે આનો ઓનલાઈન અમે શોધીશું, ઓનલાઈન ઓર્ડર કરી દઈશું. તમને બહારથી વ્યૂ બતાવી દઉં અમારી ઓફિસ કઈ બાજુ છે. જો આ છે ચોકડી, સરગાસન ચોકડી. થોડું આગળ આવીએ ને એટલે આ ચોકડી આવે, અને ત્યાંથી એક્ઝેક્ટ અહીંયા નીચે છે ગીતા મેડિકલ, શેરડીના રસવાળો સામે, અને અહીંયા ઉપર અમારી ઓફિસ. બરાબર ભાઈઓ, તો અમે થોડું કામ કરીએ, પાછા લોકો આવે પછી તમને આગળ વાત કરીએ. તો ભાઈ હવે પાર્થ અને ગઢવીને બંને આવી ગયા છે. હવે બધા નીચે ગયા છે ગાડી સાફ કરવા માટે, કે ત્યાં હવે અમે જઈએ છીએ શૂટ કરવા માટે. બધું એમને મૂકી રાખ્યા છે, બધું ચાર્જિંગમાં મૂકી દીધું કમ્પ્લીટ. અને હવે હું કરી દઉં ઓફિસ બંધ, પછી અમે જઈએ શૂટ માટે. તો જોઈ લો ભાઈઓ, હવે ઓફિસ કરી દઈએ બંધ. હવે અહીંયા જે કામ હતું એક્સેલનું એ બી પતાવી દીધું, પછી મેં પીસી શટડાઉન કરી દીધું. હવે તમને બ્લર કાચ બતાવ્યા હતા નહીં અમે? હા, બ્લર કાચ કરી દીધા છે. હવે આને બંધ કરી દઈએ દરવાજાને, અને શટરને બી વાંકી દઈએ. એ આ જો હવે શટર વાંકી દઈએ. કાટું શટર છે. આ.
જો ભાઈઓ, બહુ હેવી શટર છે, અવાજે ખતરનાક કરે છે અને થોડું મુશ્કેલ બી પડે છે. જો નીચે ગાડી સાફ થાય છે. મજૂરિયાઓ રાખ્યા છે મેં બે ત્રણ મજૂર, એક બે ત્રણ, એક મજૂર. ઓય કામ કર, કામ કામે લાગી જા ભાઈ, કામે લાગી જા. જો ત્રણ મજૂર રાખ્યા છે મેં, ત્રણ મજૂર રાખ્યા છે. અમાર કિશનભાઈ સ્નેપ લે છે. કિશનભાઈ અમારા સૌથી સારો ભાઈ, બિચારો અમારો ભાઈ. આજે અમારા ત્રણેય પેપર બહુ મસ્ત થઈ ગયા છે, એટલે અમે લોકો ખુશ છીએ. ત્રણેય એકબીજાના મોઢા જોયા હતા ચાલુ પેપરે, એટલે ખુશ છીએ. હવે તમને બતાવજો, આ ત્રણ ગાડીઓનું શૂટ કરવા જઈશું, એક i10, Amaze અને ટિયાગો. હવે ગયો સાફ કરી આ ગાડીના. આ જો, તો ચલો હવે ગાડી સાફ કરીને ભાઈ લોકેશન પર પહોંચીને પછી તમને આગળ વાત કરીએ. એક ગાડી હું ચલાવીશ, એક ગાડી કિશન ચલાવશે અને એક ગાડી પાર્થ ચલાવશે.
તો ભાઈઓ, અમે આવી ગયા અહીંયા શૂટમાં ત્રણ ગાડી લઈને. કિશનભાઈ, આ પહેલી વાર શૂટમાં આવ્યો તો મારા જોડે?
ના, કેટલી વાર આવ્યો.
આયેલો ભાઈ, અમારે તો ચડ્ડા મેન તો ઓલવેઝ આવે જ છે અમારા જોડે, બરોબર. ચલો શૂટ કરી લઈએ ને આજે જોઈએ રાતે ક્યાં જઈએ. કિશનને મૂકવા જવું પડે ને ઘેર ભાઈ. ચલો અમેઝ લાવી દે પ્રીત અહીંયા, પછી આગળનું બ્લોગ શૂટિંગ પછી કન્ટિન્યુ કરીએ.
તો ભાઈઓ શૂટને બધું ઓકે કરી દીધું છે, કમ્પ્લીટ કરી દીધું, ગાડી બી પાર્ક કરી દીધી છે. કિશનભાઈ થાકી ગયા છે ગરમીમાં, જવું છે ભાઈના ઘરે, પણ હવે અત્યારે ઘરે મોકલવામાં નહીં આવે કારણ કે અત્યારે બહુ કામમાં છે.
કાલે
હવે ભલે બનાવી દો આપણે રસ.
હા, બનાવી દો ભાઈ.
તો જો તમને એનો રસ એકદમ ઓર્ગેનિક એટલે કે જેન્યુન હોય છે. આ જોઈ લો, આ જે મશીન છે ને, આ મશીનમાં શેરડીનો રસ એટલો સખત બનાવે છે ને ભાઈ. અને આ આઈટમ એવી છે કે જો કુલરમાં શેરડીઓ ઠંડી કરવામાં આવે, બરફ બરફ નાખવામાં આવતું નહીં, અને ટેસ્ટ એકદમ એકચ્યુઅલ શેરડી જેવો આવે. તો તમને શેરડીઓનો સ્ટોક બતાવો, અહીંયા ઊભા રહો, ચાલુ રાખો આપણે શેરડીઓનો સ્ટોક બતાવો. શેમાં છે? આમાં હશે. આ જો જો ખાલી કમ્પ્લીટ સ્ટોક રાખે છે શેરડીનો, એ બી બરફવાળો. શું કેવું?
એટલે બીજો મેડમ
તો ભાઈ હવે શેરડીનો રસ પીએ, તમને શેરડીનો રસ પીતા બતાવી દઈએ. હવે તો દુઃખી ના થઈશ,
मेरे को घर जाना है.
તુમકો ઘર ઉતાર દેંગે. તો ભાઈઓ હવે છે ને બધું કામકાજ પતાવી દીધું છે, બધું કામકાજ પતાવી દીધું છે.
છે, હા છે છે.
તો હવે જઈએ
હવે અમે જઈએ છીએ બહાર
કિશનના ઘરે ખાવા.
કિશનના ઘરે ખાવા.
ખાવા હા.
એટલે કિશનના ઘરેથી નજીક ખાવા. તો કિશન અમારો,
મને એમ કીધું 3 વાગે આપણે ઘરે જઈશું. અત્યારે કેટલા વાગે છે?
એટલે અમે તને કીધું તું 3 વાગે જઈશું, પણ વાગ્યા છે ઉભર ઉભર 8:31. આ જો આ 3 વાગ્યા જો ઉભર. હવે ભાઈ અલે લાઈટ ક્યાં ગઈ? જો આ 3 વાગ્યા ને.
ચલો ભાઈઓ
ઓ કિશનભાઈ,
નીકળીએ.
તો ચલો. અરે લાઈટ કરો તો ભાઈ, લાઈટ કરો, લાઈટ કરો. બસ જો ચલો ભાઈઓ હવે નીકળીએ.
આ બે ડબ્બા ભેગું
તો મળીએ હવે તમને કિશનના ઘરે જઈને.
આ ડબ્બા લઈ લે.
તો ભાઈઓ હવે અમે જઈએ છીએ કિશનના ઘર બાજુ, પણ થોડું આ પૂનમ કાલ હતી એટલે આજે ચાંદો થોડો આખો આખો હતો, એટલે અહીંયા ઊભા રહી ગયા હતા. કિશન બાઇક ચાલુ કરે છે. હવે અહીંયા કેનાલ હતી એકદમ, જો નીચે કેનાલ છે, જો અહીંથી કેનાલ, જો એ આ કેનાલ છે ભાઈઓ, ફૂલ પાણીથી ભરપૂર. અંદર પડી ગયા તો પતી ગયું બધું કામકાજ આપણું. ભલે થોડું ઘણું તરતા આવડે છે આપણને, પણ આમાં ના બચી શકાય ભાઈઓ. એટલે હવે અહીંથી નીકળીએ. અંધારું અંધારું છે શેખ સુધી. અહીંયા હાઈવે છે મેઇન. તો હવે જઈએ, ભાઈઓના ફોન આવી ગયા છે, તો હાલો જઈએ, આગળ મળીએ પછી ક્યાં જઈએ છીએ. તો બસ ભાઈઓ હવે કિશનના ઘેર આવી ગયા છીએ. હવે બધું જમીએ, થોડું નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી નીકળીએ ઘરે. એટલે ઘરે જવા માટે નીકળીએ ત્યારે અમે તમને મળીએ, કારણ કે આખો દિવસ ફોન ફોન હોઈએ ને, એટલે પછી થોડું ભાઈબંધ જોડે બેસવાની મજા આવી જોઈએ. હા, એટલે હવે અમે થોડું મોજ મસ્તી કરી લઈએ બેઠા બેઠા ભાઈઓ, પછી તમને મળીએ. ચલો મિત્રો. તો ભાઈઓ હવે આવી ગયા છે અમે કિશનના ઘરેથી બહાર ખાવા માટે. પ્લાન ચેન્જ કરી દીધો છે અમે. હવે થોડી ચા પીવા આવી ગયા છે. હવે નિસર્ગભાઈની રાહ જોઈએ. જો નિસર્ગભાઈ અમારા યાર છે ને ફોન નતા ઉપાડતા, એટલે પછી અમે નીકળી ગયા હતા. બહુ ફોન કર્યા હતા એમને, અમે નીકળી ગયા હતા રાહ જોઈ જોઈને. હાલ તપોવન સર્કલ ઊભા છે ભાઈઓ.
હા તો યાર
હવે અમે ચા બા પીએ પછી નીકળીએ, હવે ખાવા જઈએ.
જો આને મારું એ
વાહ વહી છે. અરે અરે કિશન.
હેલો, તલવાર લઈને આવજો બધા.
લાવ લાવ લઈ આવ.
તો ભાઈઓ પ્લાન ચેન્જ કરી દીધો છે અમે. તો ખાવા આવી ગયા છે શિવ શક્તિ કાઠિયાવાડી પોરબંદરવાળામાં. અમારા ભાઈ પાસે જપતો નહીં. અમારા ગઢવીના બાઇકમાં છે ને થોડી સિસ્ટમો લગાવેલી છે, જો ઇનલીગલ સિસ્ટમો, બીમર ને હોર્ન ને બોર્ન બધું જબ્બર જબ્બર લખાયેલું છે. હું તમને અંદર જઈને બતાવું, અંદર જઈ તમને બતાવી દઉં કેમનું છે.
જો ભાઈ, તમે જોઈ લો, ક્યાં બોલવું નહીં આપણે.
તો એ જોયું, ચલો અમે ઘરે આવી ગયા, પ્રીતના ઘરે મૂકી દીધો હતો. તો બસ આજના બ્લોગમાં આટલું જ. આજનો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.